એકનું એક શાક ખાઈને જો કંટાળી ગયા હોય તો આજે કંઈક નવું જ શાક ટ્રાય કરીએ. એના માટે આજે આપણે બનાવીશું Guvar મુઠિયાનું શાક. મુઠિયા બનાવવાની રીત સાથે બાળકોથી માંડી મોટા બધાને જ ભાવે એવું એકદમ ટેસ્ટી શાક આજે આપણે બનાવીશું. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. એના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલો Guvar લીધો છે, થોડી એવી મેથી લીધી છે, થોડી લસણની કળીઓ લઈ સૌથી પહેલાં તો આપણે લસણવાળું મરચું બનાવી લઈએ. તો અહીંયા મુઠિયા અને શાક બંનેમાં નાખવા માટે મેં લસણવાળું મરચું બનાવી લીધું છે. હવે મેથીને ઝીણી ઝીણી કાપી અને ધોઈ લઈશું અને ત્યાર પછી એક બાઉલમાં આપણે લઈ લઈએ. તો અહીંયા મેં પોણી નાની વાટકી ભરી અને મેથી લીધી છે, અડધી વાટકી ભરી અને કોથમીર લીધી છે. અહીંયા તમે કોથમીર અને મેથી બંનેનું માપ એક સરખું રાખી શકો છો. અને જે વાટકીથી આપણે મેથી લીધી છે એ જ વાટકીના માપથી આપણે થોડો ચણાનો લોટ લઈ લઈએ. હવે આપણે એની અંદર 1/4 ચમચી જેટલી હળદર નાખીશું, અડધી ચમચી જેટલી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચમચી લસણવાળું મરચું એડ કરી દઈશું. ત્યાર પછી મેથીની કડવાશ બિલકુલ ના આવે એના માટે મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. તો ગોળને ઝીણો ઝીણો સમારી લઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ નાખી શકો છો. ત્યાર પછી આપણે મુઠિયા છે એકદમ સોફ્ટ બને એના માટે થોડાક જ 1 પિંચ જેટલા આપણે ખાવાના સોડા નાખી દઈશું અને ઉપર આપણે અડધું લીંબુ નિતારી લઈએ. બધા જ મસાલાઓ એડ કરી અને આપણે સરખી રીતે મિક્સ કરી દઈએ. મિત્રો, આપણે અહીંયા થોડું અમથું 1 પાવડા જેટલું તેલ પણ એડ કરીશું, જેનાથી મુઠિયા એકદમ પોચા સોફ્ટ બનશે, ગળામાં બિલકુલ અટકશે નહીં. બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે ખટાશ, ગળપણ, તીખું બધો જ ટેસ્ટ આપણે બેલેન્સ કરી અને એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મુઠિયા બનાવી લઈશું અને હવે આપણે એનો લોટ બાંધી લઈશું. મેં આમાં બિલકુલ પણ પાણી નાખ્યું નથી, કેમ કે આપણે મેથી છે એ આપણે ધોઈને લીધી હતી અને ગોળ, લીંબુ એનું પણ પાણી થાય એટલા માટે આમાં બિલકુલ મેં પાણીનો ઉપયોગ કર્યો નથી. જો જરૂર હોય તો તમે 1-2 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. હવે આપણે નાની નાની ગોળ આવી મુઠિયા છે એવી એની ગોળી બનાવી લઈશું. હવે આપણે શાકમાં નાખવા માટે એક મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં લસણવાળું મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એક બાઉલમાં લીધું છે અને એમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે શાક બનાવવા માટે આપણે કુકરમાં તેલ લઈ લઈએ. 3 પાવડા જેટલું તેલ મેં એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, 1 પિંચ જેટલી હિંગ અને હળદર અને અડધી ચમચી જેટલો મેં અહીંયા અજમા નાખ્યા છે. અને ત્યાર પછી એમાં Guvar એડ કરીએ. ધીમા તાપે 2 મિનિટ સુધી ગુવારને સાંતળી લઈએ. આવી રીતે સાંતળવાથી Guvar એકદમ સરસ ક્રિસ્પી કોટેડ બની જશે અને ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આવી રીતે શાકમાં નાખવાની જે પેસ્ટ છે એ મસાલાની, એ બનાવવાથી મસાલો શાકમાં નાખવાથી બિલકુલ બળશે નહીં. હવે 2 કે 3 મિનિટ ગુવારને સાંતળી અને પછી બધો મસાલો એડ કરી અને એને પણ આપણે 2 મિનિટ સુધી સાંતળી લઈશું. આવી રીતે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી સાંતળી લઈશું અને ત્યાર પછી આપણે એમાં 1 ગ્લાસ ભરી અને પાણી રેડી દઈએ.
તો પાણી અહીંયા થોડું હલકું ગરમ નાખવાનું છે, જેનાથી Cooking પ્રોસેસ છે એ બંધ ન થઈ જાય. હવે પાણી એકદમ ઉકળી જાય ત્યાર પછી બધા જ મુઠિયા આપણે એની અંદર નાખી દઈએ. તો હવે બધા જ મુઠિયાને અંદર નાખી દઈને આપણે ધીમા તાપે 3થી 4 સીટી લગાવી દઈશું. તો મિત્રો, મુઠિયાની તળિયા વગર જ આપણે કુકરમાં જ એકદમ સરસ એવું શાક બની જશે. જો તમને જરૂર લાગે તો પાણી ઉકાળી અને મીડિયમ એવો રસો બનાવી લેવાનો અને Guvar મુઠિયાનું શાક એકદમ ટેસ્ટી એવું બની ગયું છે. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો, રેસીપીને ટ્રાય કરજો. તો હવે આપણે આપણું શાક બની ગયું છે તો એને સર્વ કરી લઈશું. તો આ Guvar મુઠિયાના શાકને આપણે રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકીએ છીએ. બપોરે અથવા સાંજે એકનું એક ગુવારનું શાક ખાઈને કંટાળ્યા હોય તો ક્યારેક આ નવું શાક ટ્રાય કરી શકીએ. જો તમે લસણ ના ખાતા હોય તો લસણની જગ્યાએ તમે આદુ મરચાંની પેસ્ટ પણ આમાં એડ કરી શકો છો. શાકમાં નાખવાના મુઠિયા એકદમ ટેસ્ટી અને સોફ્ટ બન્યા છે, તો એને પણ આપણે જોઈ લઈશું. તો આવા એકદમ પોચા મુઠિયા બન્યા છે, ગળામાં બિલકુલ અટકશે નહીં. તો એકવાર આ શાકને જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, મહેમાન આવ્યા હોય ત્યારે પણ તમે આવું શાક બનાવીને એમને ખવડાવી શકો છો. એકદમ નવું અને અલગ જ શાક છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો મિત્રો. તો મિત્રો, આવા ને આવા મારા વિડીયોઝને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બેલ આઇકન પર ક્લિક કરી લેજો. તો હવે મળીશું મારા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.